પોરબંદરના નરસંગ ટેકરી વિસ્તારમાં રહેતા યુવાને ગળો ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો, જે અંગે પરિવારજનોએ પોલીસને એવું જણાવ્યું હતું કે મહાનગરપાલિકાએ મકાનના આધાર પુરાવા રજૂ કરવા મૌખિક સૂચન આપ્યા બાદ તે ગુમસુમ રહેતો હતો, તેના કારણે આ પગલું ભરી લીધું છે. ત્યારે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. પોરબંદરના નરસંગ ટેકરી વિસ્તારમાં રહેતા અને કડિયાકામ કરતા હરીશ દેવાભાઈ સિંગરખિયા નામના 35 વર્ષીય યુવાને ગુરુવારે રાત્રે તેના ઘરે ઉપરના માળે ચૂંદડી વડે ગળો ફાંસો ખાઈ લીધો હતો, જે અંગે સવારે તેના પરિવારજનોને જાણ થતાં સરકારી હોસ્પિટલે મૃતદેહ પીએમ અર્થે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં બાબુભાઈ પાંડાવદરા સહિત અનેક અનુસૂચિત જાતિ સમાજના આગેવાનો પણ દોડી ગયા હતા. મૃતકના પરિવારજનોએ પોલીસને એવું જણાવ્યું હતું કે પાંચેક દિવસ પૂર્વે મહાનગરપાલિકાના કર્મચારીઓએ ત્યાં આવી અને તેના મકાનના આધાર પુરાવા રજૂ કરવા મૌખિક સૂચના આપી હતી. ત્યારબાદથી હરીશ ગુમસુમ રહેતો હતો અને ગઈકાલે રાત્રે તેણે આ પગલું ભરી લીધું છે. બાબુભાઈ પાંડાવદરાએ રોષ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે હરીશ મજૂરી કરતો હતો અને તેને સંતાનમાં એક બાળકી પણ છે. મહાનગરપાલિકા માત્ર પછાત વિસ્તાર અને અનુસૂચિત જાતિના લોકોને જ ટાર્ગેટ કરી રહી છે. મોટા બિલ્ડરોના ગેરકાયદેસર બિલ્ડિંગ સામે આંખ આડા કાન કરવામાં આવે છે, જ્યારે 4 દાયકાથી રહેતા લોકોને નોટિસ આપવામાં આવી રહી છે. આથી શ્રમિકોને હેરાન કરવાના બદલે તેઓને રહેવા માટે વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવી જોઈએ અથવા તેઓ જ્યાં રહેતા હોય ત્યાં તે જ જગ્યાએ રેગ્યુલરાઇઝ કરી આપવી જોઈએ તેવી માંગ કરી હતી. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ છે રવિદેવભાઈ દેવાભાઈ સિંગરખિયા. મારા ભાઈનું નામ છે હરીશભાઈ દેવાભાઈ સિંગરખિયા. નગરપાલિકાવાળા થોડાક સમય પહેલાં, 2-3 દી પહેલાં મારા ભાઈને ધમકી દઈને ગયા હતા કે મકાન ખાલી કરી નાખજો, મકાન પાડી નાખ્યું. એ કારણોસર મારા ભાઈએ ગળે ફાંસો ખાઈ લીધો છે. નરસંગ ટેકરી, આંબેડકર નગર. એ આ કેસ ગેરકાયદેસર છે ને, હા, દબાણ કરી ગયા છે એવું કે કહેતા.
ગેરકાયદેસર છે ને તમે દબાણ કરી રહ્યા છે એવું.
આજે નરસંગ ટેકરીની અંદરમાં એક અમારો અનુસૂચિત જાતિનો યુવાને ગળે ફાંસો ખાય અને આત્મહત્યા કરી લીધેલી છે અને પોતે મજૂરી કરતો હતો અને એના ઘરના પણ છે અને એક નાની બાળકી છે. બાળકી આજે પિતા વહોણી થઈ ગયેલ હોય અને એનું કારણ એવું જાણવા મળ્યું છે કે કંઈક પાંચેક દી પહેલાં ત્યાં નરસંગ ટેકરીની અંદરમાં લગભગ અમુક લોકોને મૌખિક કહી આવ્યા કે તમારા મકાન પાડી નાખવામાં આવશે, એટલે 7 દિવસની અંદરમાં તમે તમારી જોગવાઈ કરી લેજો. એટલે આ મહાનગરપાલિકા આવવાથી એક અનુસૂચિત જાતિ અને અમુક જે બેકવર્ડ એરિયા હોય એને ટાર્ગેટ કરવામાં આવે છે અને જે મોટા મોટા બિલ્ડિંગો ખણકીટ બેઠા છે એનું કોઈ આજે કાંઈ પણ તપાસ પણ કરતા નથી. એટલે અમારું કહેવાનું છે કે ભાઈ, આ નાના માણસો 30-30, 40-40 વર્ષ એક એક જગ્યાએ રહે છે, તો એને કોઈક બીજી વિકલ્પ જગ્યા આપો, નહીંતર આ જે રહે એને રેગ્યુલર કરી દો.